ગીરનો સાવજ ગામડામાં આવે એટલે ગાય ભેંસોમાં અફડાતફડી મચી જાય છે. આ દ્રશ્ય છે savarkundlaના જાબાળ ગામનું. ઉનાળા જેવી ગરમી શરૂ થતાં જ અમરેલી જિલ્લાના ગામડામાં રોજ રાતે સિંહોનું આગમન થાય છે અને આવા દ્રશ્યો ઠેર ઠેર જોવા મળે છે. ઘણા બધા કિસ્સામાં સિંહો ગામમાં રઝળતા ઢોરો ઉપર હુમલા કરે છે અને તેમનો શિકાર પણ કરી લે છે. સિંહો પાણીની તલાશમાં તો ક્યારેક શિકારની તલાશમાં ગામડાની વાટે મોટા ભાગે દરરોજ જ જોવા મળે છે. હમણાં જ સિંહે dhariના નવાપરામાં એક ગાયનો શિકાર કર્યો અને આ વિસ્તારમાં રાત્રિના આખું ગામ જાગી ગયું. સિંહ જ્યારે ગામમાં આવે ત્યારે માણસો તો ઘરમાં સૂતા હોય, પરંતુ જે પશુઓ રઝળતા ઢોરો હોય એ ખૂબ જ અવાજ કરી મૂકે છે, એ ભાગદોડ મચાવી દે છે, કારણ કે એમના માટે તો જીવન મરણનો સવાલ હોય છે. અને લગભગ છાશવારે ગીરની આસપાસના ગામડામાં હવે સિંહોની એન્ટ્રી વધી ગઈ છે. સિંહોની પણ કદાચ મજબૂરી હશે કે એમણે પાણી અને શિકાર માટે ગામડામાં આવવું પડે છે. savarkundlaના જાંબાળ ગામે જુઓ, એક સિંહણ તેના બચ્ચાઓ સાથે કેવી રીતે ગામમાં પ્રવેશી રહી છે. એમની સવારી તો છટાદાર છે અને એમના બચ્ચા પણ જુઓ કેવા એમની પાછળ પાછળ આવી રહ્યા છે.
રાત પડે અને સિંહો કોઈને કોઈ ગામમાં પ્રવેશે છે. એમાં પણ કેટલાક ગામો ગીરના સિંહોને બહુ પસંદ છે. તમે ગીરગઢડા તાલુકો જ જોઈ લો, એ ગીરના જંગલને અડીને જ આવેલો વિસ્તાર છે અને થોડા વખત પહેલાં અહીંયા દીપડાએ આતંક સર્જેલો. હવે અહીંયા ઈંટવાયા ગામનું આ દ્રશ્ય છે. તમે નિહાળી શકો છો કે સિંહબાળોની સાથે સિંહણ અને એમનો પરિવાર ઈંટવાયા ગામની શેરીઓમાં રાત્રે લટાર મારી રહ્યો છે. જે લોકો દૂર દૂરથી sasanમાં સિંહ દર્શન કરવા આવે છે એમને પૈસા ખર્ચીને પણ આવું દ્રશ્ય તો જવલ્લે જ જોવા મળે, જ્યારે ગીરના ગામડાઓમાં આવા દ્રશ્યો છાશવારે જોવા મળતા હોય છે. પરંતુ આ દ્રશ્યો જોઈને જો તમે માત્ર રોમાંચ અનુભવતા હોય તો સિક્કાની બીજી બાજુ એ પણ જોવા જેવી છે કે ગીરની આસપાસના ગામડાઓમાં વન્ય પ્રાણીઓના આગમનના કારણે વ્યાપક મુશ્કેલીઓનો ભોગ ગ્રામજનો બની રહ્યા છે. રાત્રિના સમયે વાડીએ જવું હોય કે રાત્રિના સમયે ગામમાં ઘરની બહાર નીકળવું હોય ત્યારે હંમેશા ભય રહે છે કે વન્ય પ્રાણીઓ ગામમાં આવ્યા હશે તો. અને ઘણા બધા કિસ્સા એવા બને છે કે પાણી અને શિકારની તલાશમાં જંગલના પ્રાણીઓ ગામડામાં આવી જાય છે અને પ્રાણી તો આખરે પ્રાણી હોય છે, એ ક્યારેક માલઢોરનો શિકાર કરવા ઈચ્છતા હોય અને કોઈ મનુષ્ય મળી જાય તો એ પણ એમનો ભોગ બની જાય છે. આ મોટી વિટંબણા છે. ગીરના જંગલ આસપાસ હવે આવા બનાવો જોવા તો મળી રહ્યા છે, પરંતુ આપણે આશા રાખીએ કે સિંહો અને મનુષ્ય વચ્ચે સંવાદિતા જળવાઈ રહે.
શહેરના લોકોએ તો આવી કલ્પના જ કરવી રહી, કારણ કે મોટાભાગે મકાનો જે હોય છે શહેરોમાં એ ખૂબ જ સુવિધાસભર અને એમાં સલામતીનું સૌથી વધુ ધ્યાન રાખવામાં આવતું હોય છે. ઘરમાં કશું જ ઘૂસી ના જાય એ માટે જે બંદોબસ્ત શહેરીજનો કરે છે એમાં નવી નવી સિસ્ટમ ઉમેરાતી રહે છે, અત્યાધુનિક હોય છે, એમાં આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ હોય છે. પરંતુ ગામડામાં હજુ પણ ઘણી બધી વખત ઘણા કિસ્સામાં કાચા મકાનો હોય છે, નીચી દિવાલો હોય છે અને એમની જે ગૌશાળા હોય છે એમની દિવાલો પણ કાચી હોય છે. તો સિંહ દીપડાઓ આવી દિવાલો કૂદીને એમાં પ્રવેશી જતા હોય છે અને ઘણી બધી વખત એવું બનતું હોય છે કે ગામની વચ્ચે જ એ પોતાનો શિકાર કરતા હોય છે. તો ગામડાના બાળકો પોતે જ્યારે એમને પૂછીએ તો એમણે હંમેશા સિંહોને પોતાની સન્મુખ જોયા હોય એવું કહે છે. સિંહોની દુનિયા બહુ અજીબ છે. એ ચીતા જેટલો ઝડપી નથી અને કદમાં હાથી જેટલો વિશાળ નથી, અને આમ છતાં એ જંગલનો રાજા છે. એમની દિનચર્યા કહો કે એમની શિકારની પદ્ધતિ કહો કે એમનો વિહાર કહો, બધું જ રોમાંચક છે, અજીબ છે, અજાયબ છે. જો તમે પણ ગીર અને સિંહોના રોમાંચક વિડીયો નિહાળવા માંગતા હો, એમની અદ્ભુત કહાનીઓ સાંભળવા માંગતા હો, તો તમે જરૂરથી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી શકો છો અને ગીરના આ વારસાને અન્ય લોકો સુધી પહોંચાડવા માંગતા હો તો એમને શેર કરી શકો છો અને લાઈક કરી શકો છો. જે મજા ક્યાંય નથી દુનિયાના ટોળામાં, એ મજા છે ગીરના ખોડામાં.